જય વછરાજ, જય માતાજી મિત્રો. આજે આપણે કાકલોતર પરિવાર દ્વારા આયોજિત શ્રીમદ્ ભાગવત કથામાં આવી ગયા છીએ. આ જો શ્રીમદ ભાગવત કથામાં પબ્લિક જો એટલી બહુ બહુ જ પબ્લિક હતી. તમે પણ આવો, મેં પણ જાઉં છું, બધા લાભ મેળવો.
હાલો હાલો.
કઈ બાજુ?
દાદા ખુરશી રહેવા દો, ખુરશી રહેવા.
બધા આવ્યા?
ના રે ના, મારા પપ્પાની કોઈ
મારો નથી એલા ભાઈ. આ છે ગોકુળ વિભાગ. અહીંયા ઘણા બધા અલગ અલગ વિભાગો પાડવામાં આવ્યા હતા, એટલે કે બેસવા માટે વિભાગો પાડવામાં આવ્યા હતા. ગોકુળ વિભાગ, દ્વારકા વિભાગ, આવા બધા અલગ અલગ. જો અહીંયા પાણીનું પરબ છે, તે આખો દિવસ શુદ્ધ અને એકદમ ઠંડુ પાણી આવે છે. વ્યવસ્થા બધી એક નંબર હતી. અને આ જો, આ હા હા, લોકેશન જુઓ તમે, ખાલી જગ્યા જુઓ કેટલી મોટી છે. એકદમ જોરદાર આયોજન કરવામાં આવ્યું છે. હવે આપણે આવી ગયા દ્વારકા વિભાગમાં. પહેલાં આપણે ગયા હતા ગોકુળ વિભાગમાં, આ દ્વારકા વિભાગ છે.
નયન આગળ, નયન.
આપણે જે વિભાગમાં ગયા હતા એ દ્વારકા વિભાગમાં પાસ વગર એન્ટ્રી આપવામાં આવતી હતી, પણ આ દ્વારકા વિભાગ વીઆઈપી પાસવાળું છે. અહીંયા પાસ વગર તમને એન્ટ્રી નહીં મળે, કેમ કે આ વીઆઈપી લોકો માટે છે. સાઈડમાં આવીને ઝૂમ કર લાવણ્યા.
હું કરું?
આ વીઆઈપી પ્રસાદ ગૃહ છે, અહીંયા પાસ વગર એન્ટ્રી નહીં મળે.
આવું લે ની.
ખાલી માર, ખાલી માર.